મારું નામ દિનેશભાઈ ત્રિવેદી, હું અહીંયા પૂજારી છું. રાજકોટ ખાતે ભક્તિનગર સર્કલ પાસે આવેલું ધારેશ્વર મંદિર વર્ષો, અનેક વર્ષો થઈ ગયા, પૌરાણિક મંદિર છે. અને ખાસ કરીને આ વખતે મહાશિવરાત્રિ પર્વ હર સાલ મુજબ આ વર્ષે પણ અમે ખૂબ ધામધૂમથી ઉજવવાના છીએ. એમાં ખાસ કરીને મહાશિવરાત્રિને દિવસે ભગવાનનો પ્રસાદ વિતરણ તેમજ મહાઆરતીઓ થશે. જેમ કે સવારથી ભક્તોનો અવિરત પ્રવાહ ચાલુ હોય છે અને પૂજા ચાલુ હોય છે. એ ઉપરાંત અમે ચાર પહરની મહાપૂજા કરવા અને મહાપૂજામાં અમે ખાસ કરીને બપોરે મધ્યાંતરે મધ્ય આરતી થશે. પછી સાયંકાલે 51 વાટની ભવ્ય આરતી અને 51 વાટના દીવડાની દિવ્ય દીપમાળા કરવામાં આવશે. એમ છતાં અને રાત્રિના 12 વાગે પણ અમે ભવ્ય આરતી કરવાના છે. એ ઉપરાંત અમે અલગ અલગ પ્રકારના જે સાંસ્કૃતિક કાર્યક્રમ, જેમ કે મંત્રોચ્ચાર દ્વારા બ્રાહ્મણો રુદ્રાભિષેક અને કર્મ કરી અને એ ઉપરાંત એ લોકો દૂર દૂરથી આવી અને ભગવાન ધારેશ્વર મહાદેવના દર્શન કરી અને ધન્યતા અનુભવશે. પ્રસાદ વિતરણ અમે ખાસ કરીને જોઈએ તો સવારે આપણે 11થી 12ની વચ્ચે અમે વિતરણ કરીએ છીએ. એ ઉપરાંતનું જ્યારે આરતી પૂરી થઈ જાય ત્યાર પછી પણ પ્રસાદ હોય છે, પણ એ શીંગ અને રેવડી હોય છે. મહાપ્રસાદની જો વાત કરીએ તો મહાપ્રસાદ અમે 11થી 12 વાગ્યા સુધી અમે દઈએ છીએ. ભક્તોનો પ્રવાહ આપણે જોઈએ તો હવે જેમ સમય જતા જતા હવે લોકો આધ્યાત્મિક ધર્મ તરફ વળી રહ્યા છે. પહેલાં જે પ્રાચીન જે સંસ્કૃતિ હતી, એ આપણી જે પ્રાચીન સંસ્કૃતિ એ તરફ લોકો વળી રહ્યા છે. અત્યારનું ક્રેઝ આપણે જોઈએ, ખાસ કરીને યુવા વર્ગ એ વિશેષ કરીને ભગવાન મહાદેવની પૂજન અર્ચન અને શ્રદ્ધા, એને અતૂટ શ્રદ્ધા વધવા લાગી છે. અને ખાસ કરીને શિવરાત્રિને દિવસે તો ધારેશ્વર મહાદેવ પ્રત્યે તો અનન્ય શ્રદ્ધા છે, એટલે લોકો દૂર દૂરથી લોકો ચાલીને આવે છે અને એમાં ખાસ કરીને માનતાઓ માનતા હોય છે. ધારેશ્વર દાદાની શ્રીફળ અને સાકરની માનતા માનતા હોય છે અને દૂર દૂરથી લોકો આવી અને ધારેશ્વર દાદાની પૂજા કરે. તો ખાસ કરીને આપણે જોઈએ અત્યારની જે આપણી સંસ્કૃતિ છે અને આપણા જે સંસ્કારો છે, અત્યારના ખાસ કરીને યુવા વર્ગમાં એ ઉત્સાહ વિશેષ પ્રકાર જોવા મળે છે.